ભારતના સંકલ્પ સાથે ભારતનું નામ વિશ્વ સ્તરે પહોંચાડ્યું છે એમના કરેલા કામો જે રીતે સમગ્ર ભારત વિકાસ કરી રહ્યું છે ડાકર વાત હોય સ્કિલ ડેવલપમેન્ટની વાત હોય વિદ્યાર્થીઓની વાત હોય લોકોના આરોગ્યની વાત હોય વિવિધ સ્ટેટમાં ડેવલપમેન્ટની વાત હોય વિવિધ દરેક ક્ષેત્રમાં ભારત કઈ રીતે વિકાસ થાય એના માટેના સતત પ્રયત્ન નરેન્દ્ર મોદી સરકાર એ પ્રયત્નને લોકો સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પાર્ટી સમગ્ર જિલ્લાઓમાં આજથી એક વિવિધ વિકાસની કેલેરી આજે ઉદઘાટન કરવામાં આવ્યું છું એના ભાગ જૂનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ વિકાસના ચિત્રો લોકો સુધી જે વિકાસ કર્યો કરવામાં આવ્યો છે અને જે રીતે ભારત અત્યારે ડેવલપ રહ્યું છે એ બધા જોઈ શકે એમાંથી પ્રેરણા લઈ શકે એના ભાગ સ્વરૂપે જૂનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે આ ગેલેરી પૂરી મૂકવામાં આવી છે હું જૂનાગઢની જનતાને આહવાન કરું છું આપણા સૌ કાર્યકર્તાને અને સમર્થકોને આહવાન કરું છું એક વખત આ ગેલેરીની અવશ્ય આપ વિઝિટ કરશો જેથી કરીને જે ભારત અત્યારે જે ડેવલપ કરી થઈ રહ્યું છે વિવિધ ક્ષેત્રે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ભારતના વિકાસમાં જે ડેવલપમેન્ટ કરી રહ્યા છે એ આપ સૌના ધ્યાને પણ આવે અને આપણે પણ એમાં ક્યાંક ને ક્યાંક પૂરક થઈ શકીએ એના માટે હું ફરીથી આપ સૌને આજે રેડક્રોસ વર્લ્ડ ખાતે ત્રણ દિવસની આ પ્રદર્શનીમાં આપ સૌ લાભ લ્યો એવી આપ સૌને ઉમરતી અસ્તુ ભારતમાં દાખિત વંદે માત્ર